નમસ્કાર. તો મિત્રો, આપણે જે ગઈ માવઠાની આગાહી આપી હતી તે પ્રમાણે માવઠારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. તો ખાસ કરીને આપણે જે વિસ્તારમાં વધુ શક્યતા વ્યક્ત કરી હતી તેમાં કચ્છનો ભાગ હતો અને ખાસ કરીને રાજસ્થાન બોર્ડર કાંઠાના જે ઉત્તર ગુજરાતના સરહદી વિસ્તારો હતા તેમાં આપણને શક્યતાઓ વધુ દેખાઈ રહી હતી. તો તે પ્રમાણે જ રાત્રિ દરમિયાન ત્યાં માવઠાના સમાચાર મળી રહ્યા છે. થરાદ આજુબાજુના વિસ્તારોમાં માવઠું થયું છે. તો બનાસકાંઠાનો જે સરહદી રાજસ્થાન બોર્ડર કાંઠાનો વિસ્તાર છે, આ ભાગોમાં રાત્રિ દરમિયાન માવઠાના સમાચાર મળી રહ્યા છે અને કમોસમી વરસાદ રાત્રિ દરમિયાન બનાસકાંઠાના અને ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળ્યો છે. તો ખાસ કરીને માવઠાના વરસાદને કારણે ખેડૂતોને ચિંતામાં વધારો થયો છે. ચોક્કસપણે આનાથી નુકસાન થવાની પણ ચોક્કસપણે શક્યતાઓ ગણી શકાય. તો આજનો દિવસ હજી આ પ્રકારની સ્થિતિ અમુક વિસ્તારમાં રહી શકે છે ઉત્તર ગુજરાતના ભાગોમાં. એટલે ખાસ કોઈ મોટા વરસાદના વિસ્તારો નહીં હોય, પરંતુ અમુક છૂટાછવાયા વિસ્તારમાં વાદળોનું પ્રમાણ થોડું જોવા મળે અને અમુક વિસ્તારમાં સામાન્ય માવઠાની શક્યતાઓ ચોક્કસપણે ગણી શકાય. એટલે જે આપણે ગઈ આગાહી હતી તેમાં શક્યતાઓ વ્યક્ત કરી હતી તે પ્રમાણે ખાસ કરીને થરાદના મુલપુર ગામમાં છે તે માવઠાના સમાચાર મળી રહ્યા છે.